જે લોકોનું વજન ઓછું છે અને તેમને વજન વધારવું છે તે લોકો પોતે જ જાણે છે કે આ કેટલી મોટી સમસ્યા છે. નમસ્કાર, હું doctor Pooja Kotak rajkot ગુજરાતથી. આજે આપણે એ સમસ્યા વિશે વાત કરી જેને આયુર્વેદમાં કૃશતા કહ્યું છે, એટલે કે જે લોકોનું વજન ઓછું છે તેને કૃશ વ્યક્તિ કહેવાય છે. આજે આપણે તેની ત્રણ treatment જોઈએ કે વજન તે વ્યક્તિ કેવી રીતે વધારી શકે છે. વજન વધારવા માટેનો સૌથી બેસ્ટ પ્રયોગ છે ashvagandha પ્રયોગ, અને ashvagandha નો પ્રયોગ બે રીતે કરી શકાય છે. એક છે ashvagandha ક્ષીરપાક, એટલે કે ashvagandha ને દૂધમાં ઉકાળીને પીવું, અને બીજું છે ashvagandha પાક. સૌથી પહેલા આપણે ashvagandha ક્ષીરપાક કેવી રીતે બનાવાય તેની વિધિ જોઈએ. ashvagandha ક્ષીરપાક બનાવતી વખતે દૂધને એક કપ લઈ અને સામે એટલું જ એક કપ, એટલે કે તમે દોઢસો એમએલ દૂધ લ્યો છો તો દોઢસો એમએલ પાણી લેશો અને તેની સાથે પાંચથી છ ગ્રામ જેટલું ashvagandha ચૂર્ણ અને સાકર નાખીને જ્યાં સુધી દૂધ બળી જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. પછી ઠંડુ થાય ત્યારે તેમાં ચપટી સૂંઠ નાખી અને આ પીવાનું છે. આ છે ashvagandha ક્ષીરપાક. ત્રણ મહિનાથી છ મહિના સુધી લેવાથી કોઈ પણ વ્યક્તિનું વજન વધે છે. ashvagandha વજન વધારવામાં કામ કરે છે અને સૂંઠ છે તેનું મેટાબોલિઝમ સારું કરે છે. બીજી વિધિ છે ashvagandha પાકની વિધિ. ashvagandha પાક બનાવવામાં જે રીતે સુખડી અથવા તો ગોળ પાક બનાવવાનો હોય છે ઘઉંના લોટ સાથે, તે બની ગયા પછી તેને નીચે ઉતારી અને ઠંડો થયા પછી તેમાં ashvagandhaનું ચૂર્ણ નાખવાનું હોય છે. આ વિધિમાં જેટલો ઘઉંનો લોટ લીધો હોય છે તેના દસમા ભાગનું ashvagandha ચૂર્ણ નાખવાનું હોય છે. સુખડી બનાવવાની વિધિ દરેક ગૃહિણી જાણતી હોય છે અને ashvagandha ચૂર્ણની સાથે સાથે તેમાં સૂંઠ પણ નાખી શકાય છે, જેથી કરીને ashvagandha ખૂબ સારી રીતે અસર કરે. હવે ashvagandhaનો એક બીજો પ્રયોગ પણ છે, પણ તે treatment જુદી છે. તેને માલિશમાં ઉપયોગ કરવા માટેનો છે ashvagandha તેલ અને સાથે ચંદનબલા લાક્ષાદી તેલ. આ બંને તેલને સરખા ભાગે લઈ અને બંનેનું મિશ્રણ કરીને એક બોટલમાં ભરી લેવાનું હોય છે અને સવારે નાતા પહેલા અડધી કલાક પહેલા તેનું આખા શરીરે માલિશ કરી અડધી કલાક તમે કોઈ પણ વ્યાયામ કરી અને તમે તેને પછી ગરમ પાણીથી નાહી શકો છો. આનાથી પણ કોઈ પણ વ્યક્તિનું વજન ઝડપથી વધી શકે છે. અને ત્રીજી વસ્તુ છે Surya namaskar. યોગનો ઉપયોગ જેવી રીતે વજન ઘટાડવામાં થાય છે તે જ રીતે વજન વધારવામાં પણ થાય છે. વ્યાયામ કરવાથી, યોગ કરવાથી, કોઈ પણ જાતની કસરત કરવાથી અને બીજું કાંઈ નહીં તો ફક્ત Surya namaskar કરવાથી કોઈ પણ વ્યક્તિનું વજન સરળતાથી વધે છે.